હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ ને સ્વાગત છે આપણા બધાનું નવા બ્લોગમાં. હાલો, મારા માણસો આવી ગયા હે, ડુસો ભરવાનું કામ ચાલુ થઈ ગયું. હાલો બતાવું. મારે જો ડુસો ભરવાનું કામ થઈ ગયું ચાલુ. બે જણા ભરતા જાય. ટાઢા પરનું જાઉં હેઠા સાફ કરવાનું કામ હાલે આપણે. બર્તન હતા થોડાક, ચારક વાગે આવી તો થોડાક ઢગલા કરી લીધા. એટલે શિયાળામાં તાપણા કરવામાં કાંઈ આવે, હું તો અમારે ચૂલો વાપરવાનું હોય નહીં, ગેસ ઉપર કરવાનું હોય. અને અમારા સાહેબ જો અહીંયા ઇમલી કાપ નાખ્યા, એટલે આ ગોઠો નીકળી જાય. આમ તો આ રોગ રોગી છે ને દુનિયાની જમીન આન પર પડી, પણ નદીની બીક લાગે ને એટલે ખેરતા નથી, પડી છે. આવું કંઈક હાલે આજનું કામકાજ. આજે એક ટોલી જો માં ભરી પડી, એ અમારા હાજર ભાઈની હે. ત્યાંથી કાઢી હું ન હું ચૂલાને રોટલા કરવાનું હોય ને એટલે એને વધારે બર્તન જોઈ. એમ કે કાઢી જાવ ને રોગ રોગ હળગાવી દેવા એ કરતા હતા, કાઢી જાય. આજે આ હે ને એ કોકને કેવું કાઢી જાય રોગ રોગ દુનિયાના બર્તન જાય. પછી આ બધું હળગાવી દઈએ ને ઘોસર તો હે ને આ બધું સાફ થઈ જાય. ને આમાં હે ને સુમા ભૂંડળા જઈએ એટલે પછી માંડવી ખોદી નાખે ને ખોટા રખોલા કરવા એ કરતા સાફ કરીને ઉનકો વાળા બાંધી દે એટલે ચોખ્ખું થઈ જાય. હાલો મિત્રો, આપણે જઈએ છીએ પાણી ભરવા. કેમ કે સાહેબને હે ને ડૂસો ભરવાનો હતી, માણસો આવ્યો તો ડૂસો ભરાઈ જાય ને બે ક્યાં ત્રણ ચાર ક્યાં પાવાના હે હવે. તો હું પાણી વારતી આવું.